સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા દાયરાની. તો કી છે બધો દાયરો, મજામાં ને? તો આપણે છે ને આ ખેતરમાં માંડવી નેદવા. આપણે હમણાં માંડવી નેદવાનું કામકાજ હાલે. કે હમણાં 15-20 દી એક તારો વરસાદ પડ્યો ને એટલે માંડવીમાં ખડ થઈ ગયું હોબાવ. એકવાર હાથે હાકે નાખ્યું ને હજી માંડવીને અડધી નેદાઈ ગઈ ને અડધી બાકી રહી. ખે આપણી માંડવી એકવાર હાથે હાકે નાખ્યું ને હજી એક ફેરે હાંકવાનું બાકી છે. આમાં બધું મોટું મોટું ખડ દેખાય એ લેવાઈ જાય ને તો પછી પાછું હાથી બાતી હાકે નાખીએ. આ સુધી નેદે નાખ્યું ને આથી આકોર હજી આ બધું બાકી છે નેદવાનું એટલું. વરસાદ તો બંધ થઈ ગયો પણ તડકા અને ગરમી એવી પડે કે એની વાત જવા દ્યો. હાવ તડકાનો મોર કંઈ કામ ન ઉકલે. તો એ ધીરે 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 નેદા રાખીએ. 2-4 દી થાય તો જે નેદાઈ જાય, લગભગ તો નેદાઈ જાય બે દીમાં. જોઈએ ધીરે ધીરે નેદા રાખીએ, જ્યાં પૂગ્યા ના જેટલું લેવાનું એટલું. તો આવી ઝીણી ઝીણી આંબલી એવી ઉગે પડી આખી પારીયુમાં. ઝીણો ઝીણું હે ને એટલી ઘડીકમાં ઉકેલ ન દે. મોટું મોટું ખડ હોય ને તો કાંઈ ઘા જાય, આમાં થોડીક વાર લાગે. જાય આવું હા ઝીણી ઝીણી આ આંબલી ઉપડે ગઈ. હા, માંડવી તો ઠાવકી થઈ ગઈ પણ હવે એકવાર નેદાઈ જાય ને પાછું હાથિયું બાતિયું ને હાલે જાય ને તો વરે પાછા વરસાદ થાય તો પાછી ભાગે માંડવી. એ હમણાં તો ઠાવકી થઈ ગઈ, થોડોક કલર પકડે ગઈ, નકર તો હાવ એક તારો વરસાદ પડતો તો 20 દી થયાનો તો પીરી રેડ થઈ ગઈ હતી. એવા હાથી બાતી આવેલું થોડુંક નેદાણું તે જરાક કલર પકડ્યો. પોદીની એલી ને એક દીની વરાપ, 4-5 દી થયા વરાપ થઈ તો જવા પારીમાં તળ્યું પડવા માંડ્યું, ફૂકાઈને હાવ લોઢા જેવું થઈ ગયું ખેતર. 4-5 દી થયા મેં નેતા વજે 4-5 દી થયા બંધ થયો વરસાદ, તથા હાવ હુકાઈને લોઢું થઈ ગયું. ખડે નિરેતી નિરેતી ઉપાડવું પડે, નકર તો તૂટતું જાય. ઝડપથી ઉપાડવા જાય ને તો તૂટે જાય. ધીરે ધીરે ઉપાડીએ ત્યારે થાય ને જ્યાં લૂણે તો તરત નરી નિરાયતી ઉપાડીએ તો વાંધો ન આવે, બાકી તો બટકે જાય નહીં. હાલો તો 11 વાગે ગયા, આપણે ભાગ્ય ઘેર, કે આજે રોટલા ઘડવાના બાકી છે. ને આજ વૈશાલીને બાપો તો ગા નિહાર કે કાગરિયા દેવાનું હતા તે કાગરિયા કરાવવા જામજોધપુર ગા. હું એકલે એકલે નેતી હતી તે બહુ કંઈ ઉકલતું નથી. બે પારીયું નેદ્યું, બે ક્યારા નેદ્યા માંડવીના ને એ ભાગ્ય ઘેર. કે 11 વાગે ગયા, હજી ઘેર જઈને રોટલા કરવાના બાકી છે. એ ભાગા હાલો ઘેર નહીં દો ખડ ભેગું કરતી જાય તો ભીહુંને નાખી દે. એ ખાઈ લે ને બેસી જાય નિરાયતી. હું એ રોટલા ઘડવા નીકળી હાલો.